નમસ્કાર અને સ્વાગત છે આ ખાસ ચર્ચામાં. આજે આપણે એક બહુ જ અગત્યના કાયદા પર વાત કરવાના છીએ, માહિતી અધિકાર અધિનિયમ 2005.
હાજી.
આપણે ગુજરાત માહિતી આયોગની જે માર્ગદર્શિકા છે એના આધારે સમજવાની કોશિશ કરીશું કે આ કાયદો આપણે, એટલે કે સામાન્ય નાગરિકને, કયા હક આપે છે અને એનો ઉપયોગ કેમ કરવો.
બરાબર.
પણ એ યાદ રાખીએ કે આ ચર્ચા માત્ર સમજણ માટે છે, કોઈ કાનૂની સલાહ નથી. મૂળ કાયદો અંગ્રેજીમાં છે, એ જ અધિકૃત ગણાય.
ચોક્કસ. અને આ કાયદો સાચું કહું તો સરકારી તંત્રમાં પારદર્શિતા અને જવાબદારી લાવવા માટે ખરેખર બહુ મોટું સાધન છે. તો આપણે શરૂઆત કરીએ એની કેટલીક મુખ્ય વાતોથી.
હા, બિલકુલ. સૌથી પહેલો સવાલ તો એ જ થાય કે આપણે માહિતી માંગવાની વાત કરીએ છીએ, પણ કાયદાની ભાષામાં માહિતી એટલે શું?
સારો મુદ્દો છે. જો, કલમ 2 સ્પષ્ટ કરે છે, માહિતી એટલે કોઈ પણ સ્વરૂપમાં રહેલી સામગ્રી, જેમ કે સરકારી રેકોર્ડ હોય, કોઈ દસ્તાવેજ, મેમો, ઈમેલ, કોઈનો અભિપ્રાય, સલાહ, પ્રેસ not, પરિપત્ર, ઓર્ડર.
એટલે ઘણું બધું આવી ગયું એમાં.
હા, લોગબુક, કોન્ટ્રાક્ટ, રિપોર્ટ, કાગળો, નમૂના, મોડલ, ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ડેટા, બધું જ. અને હા, ફાઇલ નોટિંગ પણ માહિતી ગણાય.
ફાઇલ નોટિંગ પણ, ઓકે.
પણ એ યાદ રાખવું જરૂરી છે કે તમે એમ ના પૂછી શકો કે આ નિર્ણય શા માટે લીધો અથવા આ મુદ્દે તમારો અભિપ્રાય શું છે. કાયદો હાલ જે માહિતી ઉપલબ્ધ છે એ આપવા માટે છે, કોઈ વિશ્લેષણ કે નવો નિષ્કર્ષ કાઢવા માટે નહીં.
સમજાયું. એટલે જે રેકોર્ડ પર છે એ માંગી શકાય. અને માહિતીનો અધિકાર એટલે આ બધું જોવાનો, તપાસવાનો, નકલ લેવાનો હક.
બરાબર. તમે રેકોર્ડની તપાસ કરી શકો, એની પ્રમાણિત નકલ માંગી શકો, ડિસ્કેટ, ફ્લોપી, ટેપ, વિડિયો કેસેટના રૂપમાં કે પ્રિન્ટઆઉટ તરીકે પણ માહિતી મેળવી શકો.
ઓકે, તો હવે આ અધિકાર કોને મળે અને અરજી કેમ કરવાની? કોઈ ખાસ ફોર્મ ભરવું પડે?
ના, જુઓ, કલમ 3 કહે છે કે ફક્ત ભારતના નાગરિકો જ આ માહિતી માંગી શકે છે. કોઈ કંપની કે સંસ્થા નહીં, વ્યક્તિગત નાગરિક. અને કલમ 6 મુજબ તમે સાદા કાગળ પર પણ ગુજરાતી, હિન્દી કે અંગ્રેજીમાં લખીને આપી શકો છો.
ફી કેટલી હોય છે?
ફી બહુ નજીવી છે, ફક્ત 20 રૂપિયા. રોકડા, ડિમાન્ડ ડ્રાફ્ટ, બેન્કર્સ ચેક કે પોસ્ટલ ઓર્ડરથી ભરી શકાય. અને હા, જો અરજદાર ગરીબી રેખા નીચે, એટલે કે બીપીએલ કાર્ડ ધારક હોય, તો એમને કોઈ ફી નથી ભરવાની.
પણ બીપીએલ માટે પુરાવો શું આપવાનો? રેશન કાર્ડ ચાલે?
ના, રેશન કાર્ડ નહીં. એના માટે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર જોડવું પડે છે. અને અરજી તમે રૂબરૂ જઈને આપી શકો, ટપાલથી મોકલી શકો, અથવા જો ઓનલાઈન સુવિધા હોય તો એ રીતે પણ કરી શકો. ગુજરાત સરકારનો પોર્ટલ છે onlinerti.gujarat.gov.in.
અને અરજીમાં બસ મારે શું માહિતી જોઈએ એ જ લખવાનું ને? કારણ બતાવવાની જરૂર ખરી?
ના, બિલકુલ નહીં. તમારે કારણ જણાવવાની કોઈ જ જરૂર નથી કે તમને માહિતી શા માટે જોઈએ છે. બસ સ્પષ્ટ લખો કે કઈ માહિતી જોઈએ છે અને બની શકે તો કયા સમયગાળાની જોઈએ છે. એટલું પૂરતું છે.
અને જો કોઈને લખતા ના આવડતું હોય તો?
તો જે જાહેર માહિતી અધિકારી છે, એટલે કે પીઆઈઓ, એમની ફરજ છે કે એ અરજદારને અરજી લખવામાં બધી જરૂરી મદદ કરે.
સરસ. હવે અરજી આપી દીધી પછી શું? કેટલા દિવસમાં જવાબ મળે?
હા, એની સમયમર્યાદા કલમ 7માં નક્કી કરેલી છે. સામાન્ય રીતે પીઆઈઓએ 30 દિવસની અંદર માહિતી આપી દેવી જોઈએ.
30 દિવસ, ઓકે.
અથવા જો માહિતી આપવા માટે વધારાની ફી ભરવાની થતી હોય, જેમ કે નકલ ફી, તો એની જાણ કરવી જોઈએ. પણ જો માહિતી કોઈ વ્યક્તિના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો બહુ તાકીદનું ગણાય.
તો? તો કેટલો સમય?
તો 48 કલાકની અંદર માહિતી આપવી ફરજિયાત છે.
માત્ર 48 કલાક, બરાબર.
અને ધારો કે પીઆઈઓ 30 દિવસમાં કોઈ જવાબ નથી આપતા, તો એવું માનવામાં આવે કે અરજી નામંજૂર થઈ છે અને પછી અરજદારે માહિતી મફતમાં મેળવવા હકદાર બને છે.
તો? ઓ વાહ, એટલે જવાબ ન મળે તો ફાયદો અરજદારને?
હા, અને 5 પાના સુધીની A4 A3 સાઇઝની માહિતી તો શરૂઆતથી જ મફત છે. એનાથી વધુ પાના હોય તો નિયમ મુજબ ફી ભરવાની રહે.
શું સરકાર પોતે પણ અમુક માહિતી જાહેર કરે છે? મતલબ આપણે માંગીએ એ પહેલાં જ?
હા, ચોક્કસ. કલમ 4 એના વિશે જ છે. દરેક સરકારી કચેરી, એટલે કે જાહેર સત્તામંડળે અમુક માહિતીઓ સ્વેચ્છાએ પોતાની રીતે જાહેર કરવાની હોય છે. વેબસાઇટ પર મૂકવાની, નોટિસ બોર્ડ પર લગાવવાની.
કેવી માહિતી?
એમાં લગભગ 17 મુદ્દાઓ છે, જેમ કે એમની સંસ્થાનું માળખું શું છે, કયા કાર્યો કરે છે, અધિકારીઓ કોણ છે, એમની સત્તા અને ફરજો, નિર્ણય લેવાની પ્રક્રિયા, નિયમો, કાયદા, બજેટની વિગતો, યોજનાઓ, આ બધું. અને આ માહિતી અપડેટ પણ રાખવાની હોય છે.
એટલે ઘણી બધી બેઝિક માહિતી તો ત્યાંથી જ મળી જાય, આપણે અરજી કરવાની જરૂર જ ન પડે.
હા, બરાબર. એ જ એનો હેતુ છે.
પણ હવે એ કહો કે શું બધી જ માહિતી માંગી શકાય? કોઈ અપવાદ નથી? કંઈક એવું જે સરકાર ગુપ્ત રાખી શકે?
હા, અપવાદો છે અને એ જરૂરી પણ છે. કલમ 8 અને 9માં એવી માહિતીની યાદી છે જે આપવાની જરૂર નથી.
દાખલા તરીકે?
જેમ કે એવી માહિતી જેનાથી દેશની સુરક્ષા, અખંડિતતા કે વૈજ્ઞાનિક અથવા આર્થિક હિતોને નુકસાન થતું હોય. પછી વિદેશી સરકાર પાસેથી વિશ્વાસમાં મળેલી માહિતી, સંસદ કે વિધાનસભાના વિશેષાધિકારનો ભંગ થતો હોય એવી માહિતી.
વ્યાપારિક ગોપનીયતા, ટ્રેડ સિક્રેટ કે બૌદ્ધિક સંપદા, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી, જે જાહેર કરવાથી કોઈની સ્પર્ધાત્મક સ્થિતિ જોખમાય. કોઈએ વિશ્વાસમાં સોંપેલી માહિતી, વ્યક્તિગત માહિતી જે જાહેર હિત સાથે સંબંધિત ન હોય અને જેનાથી પ્રાઇવસીનો ભંગ થતો હોય.
ઓકે, એટલે પ્રાઇવસીનું પણ ધ્યાન રખાયું છે.
હા, કેબિનેટના કાગળો, મંત્રી પરિષદના નિર્ણયો, જો કે નિર્ણય લેવાઈ જાય અને જાહેર થઈ જાય પછી એને લગતી માહિતી મળી શકે. અને એવી માહિતી જેનાથી કોઈ તપાસ પ્રક્રિયામાં કે ગુનેગારને પકડવામાં અડચણ આવે.
ગુજરાતમાં પણ અમુક વિભાગોને મુક્તિ છે.
હા, કલમ 24 હેઠળ રાજ્ય સરકાર અમુક ગુપ્તચર અને સુરક્ષા એજન્સીઓને આ કાયદાના દાયરામાંથી બહાર રાખી શકે છે. ગુજરાતમાં જેમ કે State Intelligence Bureau, CID Crime, ATS જેવી સંસ્થાઓ.
પણ પણ જો એમના પર ભ્રષ્ટાચાર કે માનવ અધિકારના ઉલ્લંઘનનો આરોપ હોય તો એમને પણ માહિતી આપવી પડે, એમાં મુક્તિ ન મળે.
પણ શું? આ બધી મુક્તિઓનો ઉપયોગ યોગ્ય રીતે થાય છે કે કેમ એ કોણ જોવે? પીઆઈઓ જ્યારે માહિતી આપવાનો ઇનકાર કરે ત્યારે એમણે કારણ આપવું પડે કે કઈ કલમ હેઠળ મુક્તિ મળે છે. એમણે ખાલી ગુપ્ત છે એમ કહીને ના પાડી શકાય નહીં. એમણે એપ્લિકેશન ઓફ માઇન્ડ, એટલે કે યોગ્ય વિચારણા કરવી પડે અને ઘણીવાર જાહેર હિતમાં માહિતી આપવી વધુ જરૂરી હોય તો મુક્તિ હોવા છતાં માહિતી આપવી પડે છે.
હવે એક બીજી સ્થિતિ. ધારો કે મેં જે માહિતી માંગી છે એ કોઈ ત્રીજી વ્યક્તિ કે કંપનીની અંગત માહિતી હોય તો?
હા, એને ત્રાહિત પક્ષકાર કહેવાય. જો પીઆઈઓને લાગે કે માહિતી ત્રાહિત પક્ષકારની છે અને એને ગોપનીય રાખવામાં આવી છે, તો કલમ 11 મુજબ પીઆઈઓએ 5 દિવસમાં એ ત્રાહિત પક્ષકારને નોટિસ મોકલીને પૂછવું પડે કે આ માહિતી આપવી કે નહીં.
અને પછી?
એ ત્રાહિત પક્ષકારને પોતાનો વાંધો રજૂ કરવા 10 દિવસ મળે. પછી પીઆઈઓ બંને પક્ષ સાંભળીને અને ખાસ તો જાહેર હિતને ધ્યાનમાં રાખીને નિર્ણય લે છે કે માહિતી આપવી કે નહીં. આખી પ્રક્રિયા માટે પીઆઈઓને કુલ 40 દિવસ મળે છે.
અને જો મને પીઆઈઓના નિર્ણયથી સંતોષ ન હોય તો? માની લો કે જવાબ જ ન આપ્યો અથવા ખોટી માહિતી આપી અથવા વધુ ફી માંગી, તો શું કરવાનું?
તો તમારી પાસે અપીલ અને ફરિયાદના રસ્તા ખુલ્લા છે. જો પીઆઈઓ જવાબ ન આપે, ખોટી માહિતી આપે, અધૂરી આપે, વધુ ફી માંગે અથવા અરજી જ ન સ્વીકારે, તો તમે કલમ 18 હેઠળ સીધી રાજ્ય માહિતી આયોગમાં ફરિયાદ કરી શકો છો.
સીધી આયોગમાં?
હા, ફરિયાદ સીધી થઈ શકે અથવા બીજો રસ્તો અપીલનો છે. પહેલી અપીલ પીઆઈઓના ઉપરી અધિકારી, એટલે કે ફર્સ્ટ એપેલેટ ઓથોરિટી, એફએએ ને કરવાની. એમના નિર્ણયથી પણ સંતોષ ન થાય તો બીજી અને આખરી અપીલ રાજ્ય માહિતી આયોગને કરી શકાય છે.
અને જો કોઈ પીઆઈઓ જાણી જોઈને ખરાબ દાનતથી માહિતી ન આપે તો એમને કોઈ સજા થાય?
હા, બિલકુલ. કલમ 20માં એની જોગવાઈ છે. જો માહિતી આયોગને તપાસમાં લાગે કે પીઆઈઓએ કોઈ વાજબી કારણ વગર અરજી લેવાની ના પાડી, માહિતી મોડી આપી, જાણી જોઈને ખોટી કે અધૂરી માહિતી આપી અથવા માહિતીનો નાશ કર્યો, તો આયોગ એ પીઆઈઓને દંડ કરી શકે છે.
કેટલો દંડ?
જેટલા દિવસ મોડું કર્યું હોય એના રોજના 250 રૂપિયા લેખે, પણ વધુમાં વધુ 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. એટલું જ નહીં, આયોગ એ અધિકારી સામે ખાતાકીય પગલાં લેવાની ભલામણ પણ સરકારને કરી શકે છે.
બાપરે, એટલે અધિકારીઓએ પણ જવાબદારીપૂર્વક કામ કરવું પડે.
ચોક્કસ. આ કાયદાનો હેતુ જ એ જ છે.
તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે આરટીઆઈ ખરેખર નાગરિકો માટે એક શક્તિશાળી હક છે. સરકાર શું કરી રહી છે, કેવી રીતે કરી રહી છે, એ જાણવાનો અધિકાર મળે છે. પ્રક્રિયા પણ બહુ અઘરી નથી લાગતી.
હા, મૂળભૂત રીતે તો સરળ જ છે. થોડી ઘણી મર્યાદાઓ અને અપવાદો છે જે સમજવા જરૂરી છે, પણ જો એની જોગવાઈઓ બરાબર સમજીએ તો આ કાયદાનો ખૂબ સારો ઉપયોગ થઈ શકે છે.
બરાબર.
અંતે હું એક વિચારવા જેવો મુદ્દો મૂકીશ. આ કાયદો પારદર્શિતા લાવવા માટે બન્યો છે, પણ સાથે સાથે કલમ 8 જેવી મુક્તિઓ પણ છે. તો વ્યવહારમાં આ પારદર્શિતા અને ગુપ્તતા વચ્ચેનું જે સંતુલન છે એ કેટલું યોગ્ય રીતે જળવાય છે? શું એ હંમેશા વ્યાપક જાહેર હિતમાં હોય છે? આ એક સતત ચાલતો પ્રશ્ન છે.
સાચી વાત છે. આના પર વિચારવું રહ્યું. આ વિષયમાં વધુ ઊંડા ઉતરવું હોય તો?
તો ગુજરાત માહિતી આયોગ જીઆઈસીની વેબસાઇટ પર આખી માર્ગદર્શિકા, નિયમો, પરિપત્રો, મહત્વના ચુકાદાઓ બધું જ ઉપલબ્ધ છે. ત્યાંથી વધુ વિગતવાર માહિતી મેળવી શકાય.
ખૂબ સરસ. આજે આ ઉપયોગી માહિતી અને ચર્ચા માટે આપનો આભાર.
આભાર.